હા, હજુ નહીં બોલું કુ. હા, અરે હે જ છે ને. થોડી ચરી પારો તો સારું. જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો. હમ કોફી પીધી કે? દાદા ઉઠ્યા જ નહીં કે પહા હોઈ ગયા? કોફી પીને પહા ઊંઘી ગયા. ચમ ના મસાલો ખાવાનું ના પાડે ને એને મસાલો ખાય, ડૉક્ટરે ના પાડી. એ રાધે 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 રાધે. હા હા.
મિતુલભાઈ, એના દીધો તો હમણાં આવડી ગયું.
હમ શું કરતા આવડે? ડિસ્કો.
આ ભાઈ અમુક ડેટો લઈ એટલે હેડો એ તોડો.
હમ આપણે હોમું કરીએ એટલે એ કરે.
ઓમ ઓમ તોડે હા.
હા, ડાયો ડાયો છોકરો. ના તેરવાનું નહીં અત્યારે હો, રમો. કાકા ગુડ મોર્નિંગ. હા માસી ગુડ મોર્નિંગ. બાજરીનો રોટલો કરો, મારે ભૂખ લાગી છે. બાજુ તો પપ્પા ગલ્લા જાય. હા પપ્પા ગુડ મોર્નિંગ. તો મોડું થયું તમારે. મન બુન હજુ ઊંઘી.
જાગું.
હા હા, જાગે તો મને ખબર હ. અહીંથી મમ્મી બોલે એટલે અહીંથી સીધો ઉપર.
ના, એ છે.
પછી દસ અગિયાર વાગે. મમ્મી શું હજી? Mummy good morning.
Good morning.
ચકલોના દોણા કાઢ્યા મમ્મીએ તો. તો ચલો આપણે દીવાની કરી દઈએ હવે. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ દીવાની કરેલા જ છે. હાર ચરાયો હો રવિવારનો આજ તો. થોડી વાર બેસીને જઈએ, દર્શન કરીએ. તો મઢે તો દર્શન કરીને આવી ગયા છીએ. આ બાજુ શું થાય છે?
હવે મયંકભાઈ ઉઠે હે, હજુ બેસી રહ્યા અડધો કલાક. જયવીરભાઈ જ્યાં. બાજુ તો મમ્મી સાફ કરે હ બધું, તો આખો દાડો આવવાનું જ દૂર નહીં તો. આ બાજુ તો નાસ્તો થાય. હા, લે શું કરે હાય રે? બાજરી રોટલા ને મરચું. ચલો નાસ્તો કરી લઈએ હવે. આને દવા દઈએ. નહીં ધોઈને તૈયાર થઈ ગઈ બા તો. જયવીર આજ તો વધારે ઊંઘ્યો હો, ઉઠ્યો નહીં હમણાં. ઉઠીને પાછો ઊંઘ્યો. હમ હમ દવા તો પી. દોરી આલે છે દવા પી. બઈ. હમ આ બાજુ તો ચા નાસ્તો થાય છે.
કરી લીધો.
એ નાવા જા, નાવા જા.
નાયો.
ચો ના આવ્યો? ચો ના આવ્યો? ચો ના આવ્યો? હાલ જ ના આવ્યો. ચાલ જયવીરભાઈ ઉઠી ગયા છે. આ શું કરે? શું લાયા? હા, શું લેવું?
બોલ્યો.
હા,
માથામાં.
આઝીઝના બોરીઓ લેવા? હા, માથામાં ભરાવાની રિંગ. બા ઓટા મારો ને થોડા. હમ
બરોબર.
દાદા ઊંઘ્યા.
બરોબર.
આજ તો બા વાતાવરણ જબરું હોય નહીં? હવાર તડકો કાઢે તો વધારે વાદળો આવ્યો, પાછો તડકો કાઢે હ ને વાયરો ચાલુ હ. દાદા તો ઊંઘ્યા હ. હા જયવીરભાઈ, રોધવાની તૈયારી થઈ ગઈ. શું બનાવવાનું? દૂધી.
દૂધીનું શાક જયવીરભાઈ, બુદ્ધિ આવે, બુદ્ધિ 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 આવે,
હું આવ્યું?
બુદ્ધિ આવે. આ બાજુ કપડો ધોવાનું થાય હ. જો તડકો કાઢે હ, વાદળો આવે હ. અડધો ધોવાઈ ગયો ને અડધો બાકી. જયવીરભાઈ, હું આવ્યો છું છે કેબિનમાં ત્રીજા માળે. હજુ આ પલંગ નીચે લઈ જવું હો, એટલે ખોલીને લઈ જઈએ પાટિયો બધો. વરસાદ ચાલુ થયો હો હવે. આ બધું નેચે લાવી દીધું હો પલંગ ખોલીને, હવે બધું ફિટ કરી દઈએ. <laughs> ભાઈ હમ <laughs> એ ગોઠવવાનો હો પલંગ.
ભાઈ
ચલો હવે ગોઠવી કાઢીએ આ બધું.
ટાટા મિતુલભાઈ.
આવજો. આ બાજુ થઈ ગયું હો સેટ પલંગ. મનીને ચાદર પોથર હ. આ ટેબલ હવે સેટ કરે.
અમે કેવું મસ્ત લાગે.
આ તિજોરી હવે ઉપર ઉઠાઈ જઈએ
ક્યાં પણ
તિજોરીનું વજન કેટલી હોય?
મેં તો ઉપર લઈ જતા ખબર કપડા.
તો ચાલે, તો ખાલી કરી દઈશું.
ખાલી તો ભાઈ કોઈ લુગડો વજન નહીં, તિજોરી વજન. આ તો મને સરબા ફઈને આલી હતી તિજોરી ને ચૌદ ગોદડીઓ.
<laughs>
નકર હું નવીન મેલું સુટકેસમાં તારા લુગડો બધી જ હતો ને તે માપું નતું. ત્યાં ફઈને મને આલી હતી લુગડો મેલવા.
તાન તો જૂનું ઘર હતું આપણે,
હ ફઈને આલી હતી ને તે ટેમ્પામાં જઈને લઈ.
પેલા કશું નતું આપણે તો હમણાં
હ આ તિજોરી તો ટેમ્પામાં જઈને લઈ આવ્યા હતા તારા પપ્પા.
હમ હરખું પોથરી દે હેણો.
હા.
હવે ખાવાનું થઈ ગયું હોય તો ખાઈ લઈએ. બા ખાવું નહીં? હા, ખાઈ લીધું?
હા.
ખાવાનું થઈ જ ગયું ને. લે હાડો, થઈ ગયું હ. રોટલા ને દૂધીનું શાક, ખીચડી. બા થઈ ગયું. ખાધા પહેલાની દવા તો આપી દીધી. લે હેણો દાદા, ખાવું નહીં? લે હેણો, હાથ ધોઈ કાઢો, હેણો ખાઈ લઈએ. તો ખાવા બેઠા છીએ કાકા ને માસી ના બા. પપ્પાને તો હમણાં આવે એટલે ખાશે બધો, મમ્મી બધે. ખાઈ લઈએ હવે બધું.
બા લાડુ ખાજે હો. મેં ભાવ તો ગરીબ ખાય હ તો ખરા બા. સવારે ગરી કોફી અને નાસ્તામાં માર જોડે દૂધ, બધું ગર્યું ચાલુ જ છે. આપણે કહીએ ને એટલે કે હું મરી જાઉં એવું કે છે, ટણી ચરાવે પછી. રે કાંઈ થઈ કાંઈ થઈ ને થોડા થોડા હોજા આવત છે અમો. ખાવાનું નહીં તો થઈ ગયું હ. ના આશીષભાઈ માથું દબાવવા હ. હા દબાવ મસ્ત માલિશ કરી દો.
પણ પણ વાટ્યું.
બાજુ મની બોન કપડો વાળા.
મુકાતો જ નહીં ચોમાન.
હું એટલે તો શિવરાયેલો પહેરું, નકર જીન્સનો ના પહેરું.
હા, જીન્સમાં તો મુકાય જ નહીં.
એટલે જ હું શિવરાયેલો પહેરતો. તો પાંચ વાગી ગયા હ ના હવે ઉઠ્યા. હજુ તો પોતું થાય હ.
આજ તો ફિમેલ વાળી.
કરવું જ પડે ને, મોઘો બહુ આવે. બોલો
ભલે કે
ઓટા મારો ને.
હાથ જ બેઠી હશે.
હા હજુ નહીં બોલું કુ. હા અરે હે જ છે ને. બપોરે દૂધ ખાવતું મી ના આલ્યું.
તે બધી ખાવાનું હોય બાલી.
નહીં બોલું?
હું કહું કે
હા નહીં બોલું ને. બાપે નહીં મમ્મી કાકા કરો. હું લાયા? હેલો જયદીપભાઈ, લાવ. હા હા હા, ઊભા થઈ ગયા. નાચું ગારો બોડું. એક હાથે જ નાચવાનું આવડે. બે જાય ને આમાં, આમાં બે જા, આમાં બે જા હો. એ એ આયો. હું રોધી હો? ખીચડી થાય છે. બીજું શાક ડુંગળી બટેટા. ના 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 ના, તેરવાનું નહીં.
લઈ લેના પડશે.
છોકરાને બહુ હાચવવાનો જ નહીં, નહીં બારી છૂટો જ મેલ દેવાનો. આ બાના દૂધના કોફીને ઘર્યું ના પાડે ને એટલે રિહાઈ મારા ઉપર. દાદા, સવારે તમે તમારા જોડે કોફી પીવો બરોબર, પછી હું ઉઠું એટલે મારા જોડે નાસ્તામાં એ દૂધ નહીં પીવો બરોબર ઘર્યું.
હું પીવા તો પીવા દે ને.
પછી પાહું બપોરે કે, પછી પાહું હોજે કે ચા કોફી ચા કોફી. પરોણે કંટ્રોલમાં આવ્યું હો. હા, કેવું? આપડે બાલી ઝેર આપડે પવાલું ભરીને પીએ કે આવરું ઢોકણું પીએ, જેટલું નુકસાન થવાનું એટલું જ થવાનું, સમજી? થોડી ચરી પારો તો સારું. હા, એ તો હવે દવાઓ ખાઈએ એટલે મોં તો એવું રહેવાનું, થોડું ઘણું ના ભાવે ખાવાનું, ખોરાક તો કરવો પડશે ને.
ડોક્ટરની દવા સારી લાગુ પડે. ડોક્ટરની દવા સારી લાગુ પડે.
હમ આટલી અસર થઈ છે ને પછી આપણે ખાવા પીવામાં ધ્યાન ના રાખીએ તો બધું માથે ના પડે.
આમ હાથ બાથ પગ ખોઈ ગયા હતા.
હોજા બહુ આવતા હતા એ ઓછું ના થયું.
પગે ઉઘરા હતા.
આ વસ્તુ એકદમ ના રાગે રાગે.
થોડું ઘણું હાચવા તો સારું બા માટે. બોલતી જ નહીં, પછી રિહાઈ જાય. આ બાદ તો દીવા કરી દીધા કાકાએ. વ્લોગ ચાલે હ.
આ તો છોકરો બે કે નહીં લઈ ગયો.
દાદાને જોવા. આ બાજુ શું થાય છે? વાહન ગહાય, મણી બુન વાહન ગહ છે. ના બાજુ શાક વઘાર્યું. શું બનાવ્યું? ડુંગળી બટાકા. તો ચલો આપણે જતા આઈએ, માટે દર્શન કરતા આઈએ. આજ તો મોટી અગરબત્તી આશીષ ને.
આ તો રબડી બહુ
હમ થોડી વાર બેસીએ, દર્શન કરીએ.
અને પડતા પડતા તો એટલામાં અંધારું થઈ જાય.
અંધારું થઈ જાય એના પત્તા પત્તા. નારિયેળ ખાઈએ.
માં બોથનમાં મીર બાપા.
તો આવી ગયા છીએ દર્શન કરીને મઢે તો રોટલા થાય. ગોવિંદ કાકા બાની ખબર કાઢવા આવ્યા.
એમાં પેલી
આવો પ્રસાદ મઢેથી.
ચટકાવાળા.
બધું કાકાને જોવો. હ અલે જયવીરભાઈ, આ હા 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 આ હા હા હા.
ટોકન હતું આજે.
જયવીરભાઈ ને મઢે જતા આયા. મણિપુર ને બધો બાજુ રોધાઈ ગયું છે. આ બાજુ મિલ દો એટલે દાદા એમના હાલ દઉં બાનંદ બે.
હો બધાને બે હારી જ દેવાના વાહન બાન અજવાળ અજવાળ જોવે.
હા જયવીરભાઈ, મઢે ખાલી માસી એકલી જ નહીં જતી અમારા ઘરમાં અને બા.
તને ઘેર દર્શન કરતા જોઈ.
બા માસી બે જ નહીં જતા. બીજો બધો વારા પરથી વારા પરથી જાય છે, વિડીયો કોઈ આવતું નહીં. હવે હું જીમ નવરો પર કોમઈન જાય હ. આશીષભાઈ ને એ બધા તો હું લઈ જાઉં ના, દાદા તો સવાર વહેલા જાય પાંચ વાગે. તો ખાવા બેઠા છીએ મસ્ત. મેં તો રહો કરી નાખ્યો બાજુ બાન બધો. આ રહો રહો મસ્ત કરી નાખ્યો મેં બટાકા ભાગીને. ચલો હવે ખાઈ લઈએ વાન બધો. તો પોણા નવ થયા હ. અને આ બાજુ તો મનીબુન વાહન ધોવો હ.
પેલા કુંડામાં ઉંદર આવી શું કરું?
અત્યારે
કાલે કસે રવા દે.
આજે હે ને પેલી ગટર ઉપર પથરો મેલ દ્યો,
ગટરમાં ના આવો બેન, આમ તો રહેતા.
ઉંદેરા ગટરમાં જ રે. જો સસલા જેવડા ને સસલા જેવડા હોય.
ઓહો, બે જાય ઘરમાં.
એ ગટર હે ને એ બંધ કરી નાખો.
હવ અમે એવું કરું.
એ બાજુ પોતું થાય હ, ધક્કા મારે છે.
તો મારે નહીં
આ કુંડો બગાડે હ બધો.
તો જો અડારીએ નહીં નખું
જો
ખાડો કર્યો તો ઘર બનાવી.
આમાં ઉંદેરી
કોતરી કાઢ્યું બધું.
આથી તું મેલ્યો હે ને ઉંદેડાને એટલે એવું થયું.
ના બાપા
હાલ કાઢવો નતો ઉંદેડી.
ના મની, આ ગટર હે ને ગટર હરખી કરી દેજો.
ગટરમાં નહીં આવતા, ઉપર જ રહી છે. બીજા મારે આવી છે તો તે દાડ નતો આવ્યો.
વાહ મની આવ.
વાહમાં હમણાં ગટર
આર પાર ઘરમાં થઈ વાખેલી
હાસ તો
કુંડું નહીં
બાયની જારી થઈ.
હાસ તો આવો છો.
આઈને કેટલા ફ્લોર
બહારથી જ આવો હ.
નહીં ભરતા
એ બાજુ જ આવો.
એટલે રાતે રાતે નહીં આવતા એમ
આજે
રાતે રાતે જ આવો હો.
તો ચો અહીં આવા આપડે બાયનું વાંખીને હુઈ જઈએ પછી
વહી એમ તો નહીં આવતો, પણ બાયણું ખુલ્લું હોય ને તો અંદર બેસી જાય.
બધું કામ થાય.
તાણા આઈને બેસી જાય એમ ને, પછી આપડે ઊંઘીએ પછી નેકરે બાઈને એમ.
હાસ તો ટાઈમ.
એ વાતો છે કરો હો તમે તો.
પણ સાચી વાત હે, વાહ જ આવો.
હમ તૈન.
તો હારા નવ થયા હ. નવ ઊંઘવાનું કરીએ. ગુડ નાઇટ, જય માતાજી. હમ ઊંઘું હવે? હા, બે હું ઊંઘું નહીં. હા, મારે એડિટિંગ બાકી હે. હા, આ બાજુ જયવીરભાઈ રમે છે. રિક્ષા લાયા, રિક્ષા. તો હવે ઊંઘવાનું કરીએ. આજનો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.